શું તમને ખબર છે વિસાવદરથી કેશુબાપાએ મોદીને લલકારેલા? શું તમને ખબર છે કે વિસાવદર એ એવી જગ્યા છે કે જ્યાંથી ગુજરાતમાં પહેલીવાર નરેન્દ્ર મોદી સામે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા બાદ પહેલીવાર ખુલ્લો જંગ છેડાયો? અહીંથી ગુજરાત પરિવર્તન પાર્ટીની રચના થઈ અને જેના વડા હતા પૂર્વ મુખ્યમંત્રી અને એક સમયે જેમણે ભાજપનો પાયો ગુજરાતમાં નાખ્યો એ કેશુભાઈ પટેલ. કેશુભાઈની પાર્ટી માત્ર બે જ બેઠક પર જીતી અને એમાંની એક હતી વિસાવદર. જો કે બે હજાર ચૌદમાં ગુજરાત પરિવર્તન પાર્ટીનો ભાજપમાં વિલય થઈ ગયો અને કેશુબાપાની પાર્ટીના જે દિગ્ગજ નેતાઓ હતા ભાજપમાં જોડાઈ ગયા, ભાજપમાં સામેલ થયા, જેમાં ગોરધન ઝડફિયા, બાબુતંત્રી, બાવકુભાઈ ઉધાડ અને ધીરુ ગજેરા જેવા નેતાઓનો સમાવેશ થાય છે. સમય સમય બળવાન હોય છે. આજે ફરી એકવાર વિસાવદરની ચર્ચા છે અને ચૂંટણીના ઢોલ દૂરથી સંભળાઈ રહ્યા છે.